પાટણ જિલ્લા બાદ સાબરકાંઠામાં પણ બાર તસ્કરી જેવો જ કિસ્સો સામે આવ્યો છે હિંમતનગર નજીક આવેલ સાબર ડેરી પાસે ઝૂંપડપડીમાં રહેતા શ્રમિક પરિવાર દ્વારા મોડાસાના વ્યક્તિઓ પાસે વ્યાજે પૈસા લીધા હતા અને તેની ઉઘરાણી અર્થે મારામારી થઈ હતી અને પછી બે શખ્સો સહિત એક મહિલાએ બળજબરીપૂર્વક સાત વર્ષની બાળકીને ઉઠાવી લઈ ગયા હતા જોકે સાઠ હજાર રૂપિયાની લેતી દેતી મામલે લગભગ ત્રણ લાખથી ચાર લાખ રૂપિયા જેટલો હિસાબ બતાવી ઉઘરાણી કરવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જોકે બાળકીને ઉઠાવી લઈ ગયા બાદ અન્ય રાજ્યમાં ત્રણ લાખ રૂપિયામાં વેચી દેવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જોકે પોલીસે ફરિયાદના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને રિમાન્ડ માટે પણ રજૂ કરવામાં આવ્યા છે પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગ કરી છે સાથોસાથ બાળકીને સહી સલામત લાવવા માટે પણ તપાસ હાથ ધરી દીધી છે

લઈ ગયા છે અને એને વેચી મારી છે એ પ્રમાણેની હકીકત હતી એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે એ ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને

એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછી ના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણ થી ચાર લાખ રૂપિયા ની અમાઉન્ટ થાય છે એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે